ધોરણ 7 સંસ્કૃત. વિદ્યાર્થી મિત્રો, સંસ્કૃતમાં તમે પહેલું પ્રહેલિકા અને બીજું વાર્તાલાપ, આ બંને ભણી ગયા. હવે આપણે ત્રીજું સુભાષિતાની વિશે ભણીશું. સુભાષિતાની એટલે સુભાષિતો. સુભાષિતો એટલે શું? સુભાષિત એટલે સારા વચનો. સુભાષિત એટલે સારા વચનો. સુભાષિતો સંસ્કૃત સાહિત્યનું અજોડ અને વિશિષ્ટ અંગ છે. અનેક સુંદર સુભાષિતો સંસ્કૃત સાહિત્યમાં મળી આવે છે. જેમ નાના બાળકને કડવી દવા મધ સાથે સરળતાથી પાઈ દેવાય છે, એમ કડવો લાગતો બોધ સુભાષિત દ્વારા વ્યક્તિ કે સમાજને સરળતાથી આપી શકાય છે. એટલે સુભાષિત દ્વારા વ્યક્તિ કે સમાજને જ્ઞાન, ઉપદેશ, પ્રશંસા, નીતિમત્તા, બોધ વગેરે આપી શકાય છે. અહીં નીચે આપણે 6 સુભાષિતો આપવામાં આવ્યા છે અને દરેક સુભાષિત આપણને બોધ આપી જાય છે. એમાં જુદા જુદા વિષયની આ 6 સુભાષિતમાં ચર્ચા કરવામાં આવી છે. એમાં પહેલું છે, પૃથ્વી પર જલ, અન્ન અને સુભાષિત એ 3 રત્નો છે, શ્રેષ્ઠ વસ્તુઓ છે. બીજામાં વિશાળ હૃદયના મહાપુરુષો માટે આખી ધરતી એક પરિવારરૂપ છે. ત્રીજા સુભાષિતમાં ફળવાળા વૃક્ષ, ગુણીજન તથા સૂકા વૃક્ષ અને મૂર્ખના ઉદાહરણો દ્વારા નમ્રતાના ગુણને અનિવાર્ય ગણાવ્યો છે. ચોથા સુભાષિતની અંદર ઉદ્યમ, સાહસ, ધીરજ, બુદ્ધિ, શક્તિ અને પરાક્રમને સફળ થવા માટેના જરૂરી ગુણો કયા છે. અને પાંચમામાં ઉદ્યમ કરવાથી, ઉદ્યમ એટલે મહેનત કરવાથી જ કાર્ય પૂર્ણ થાય છે, મનોરથ સેવાથી નહીં. મનોરથ એટલે માત્ર ઈચ્છાઓ રાખવાથી નહીં. એટલે આમ સિંહના ઉદાહરણ દ્વારા પુરુષાર્થનો મહિમા ખૂબ જ સુંદર રીતે સમજાવવામાં આવ્યો છે. છઠ્ઠા સુભાષિતમાં વ્યક્તિના જીવનમાં આચરણમાં મૂકવા લાયક 4 બાબતો બતાવવામાં આવી છે કે માણસે જોઈ જોઈને પગ મૂકવો જોઈએ, વસ્ત્રથી ગાળીને પાણી પીવું જોઈએ, શાસ્ત્રથી શુદ્ધ એવી વાણી ઉચ્ચારવી જોઈએ અને મન જેને પવિત્ર ગણે તે કાર્ય કરવું જોઈએ. એટલે આમ 6 એ સુભાષિત વિશે આપ્યું છે. સૌથી પહેલાં વિદ્યાર્થી મિત્રો, આપણે સુભાષિતને ગાતા શીખીશું. પહેલું સુભાષિત, આપણે સુભાષિતનું ગાન કરીશું, તમે સાંભળજો અને પછી તમારે પણ ગાવાનું છે. દરેક વિદ્યાર્થી સંસ્કૃતનું પુસ્તક ખુલ્લું રાખશે. પાન નંબર 6, 3 સુભાષિતાની એટલે કે સુભાષિતો. પહેલું છે, પૃથિવ્યામ ત્રીણિ રત્નાની જલમન્નમ સુભાષિતમ મૂળે પાષાણખંડેષુ રત્નસંજ્ઞા વિધીયતે.
બીજું, અયમ નિજ પરો વેતિ ગણના લઘુચેતસામ ઉદારચરિતાનામ તુ વસુધૈવ કુટુંબકમ. ત્રીજું, નમંતિ ફલિનો વૃક્ષા નમંતિ ગુણિનો જના શુષ્કવૃક્ષાશ્ચ મૂર્ખાશ્ચ ન નમંતિ કદાચન. ચોથું, ઉદ્યમ સાહસમ ધૈર્ય બુદ્ધિ શક્તિ પરાક્રમ ષડેત યત્ર વર્તન્તે તત્ર દેવ સહાય કૃતમ. હવે આપણે જોઈએ પાંચમું, ઉદ્યમેન હિ સિદ્ધ્યંતિ કાર્યાણિ ન મનોરથે નહીં સુપ્તસ્ય સિંહસ્ય પ્રવિશંતિ મુખે મૃગા. છઠ્ઠું, દ્રષ્ટિપૂતમ ન્યસેત્પાદમ વસ્ત્રપૂતમ પિબેજ્જલમ શાસ્ત્રપૂતમ વદેત વાણી મનપૂતમ સમાચરેત. વિદ્યાર્થી મિત્રો, આ રીતે આપણે સરસ રાગમાં તમારે પણ ગાઈ અને મોઢે કરવાના છે, કંઠસ્થ કરવાના છે. દરેક શ્લોક કંઠસ્થ કરવાના એટલે કે મોઢે પણ કરવાના છે અને તેનું ગુજરાતી પણ સૌ વિદ્યાર્થી મિત્રોને આવડવું જોઈએ. પરીક્ષાની અંદર શ્લોક પૂર્ણ કરો એમ પણ પૂછાય છે અને શ્લોકનું ગુજરાતી કરો એ પણ પૂછાય છે. એટલે આ સુભાષિતાના દરેક શ્લોક આપણને ખૂબ જ સરસ બોધ આપે છે. હવે પહેલાં સુભાષિતનો પહેલો શ્લોક આપણે સમજીએ. પૃથિવ્યામ ત્રીણિ રત્નાની જલમન્નમ સુભાષિતમ મૂઢે પાષાણખંડેષુ રત્નસંજ્ઞા વિધીયતે. પૃથિવ્યામ, પૃથિવ્યામ એટલે પૃથ્વી પર, રત્નાની એટલે પૃથ્વી ઉપર ત્રણ રત્નો છે. પૃથ્વી ઉપર ત્રીણી, ત્રીણી એટલે ત્રણ, પૃથ્વી પર ત્રણ રત્નો છે. જલમ અન્નમ સુભાષિતમ, જળ, જલ એટલે પાણી, જલ, અન્ન અને સુભાષિત. મૂઢે પાષાણ ખંડેષુ રત્નસંજ્ઞા વિધીયતે. મૂઢે એટલે મૂર્ખ, મૂર્ખાઓ એટલે કે મૂર્ખ લોકો, મૂર્ખ માણસો. ખંડેશુ એટલે ટુકડાઓ અને વિધીયતે એટલે મનાય છે, સમજાય છે, બરાબર ને? વિધીયતે એટલે કરાય છે, અપાય છે. અને રત્ન સંજ્ઞા એટલે રત્ન. એટલે અહીંયા શું કે છે? પૃથ્વી ઉપર ત્રણ રત્ન છે, જલ, અન્ન અને સુભાષિત. પરંતુ મૂર્ખ માણસો પથ્થરના ટુકડાઓને રત્ન એવું નામ આપે છે.
બીજો શ્લોક છે, અયમ નિજ પરો વેતિ ગણના લઘુચેતસામ ઉદારચરિતાનામ તુ વસુધૈવ કુટુંબકમ. અયમ નિજઃ, શું કહે છે? અયમ એટલે આ અને નિજઃ એટલે પોતાનું, પરો, પરો એટલે પારકો, ઇતિ ગણના એટલે કે એવી ગણતરી કે છે, અને લઘુચેતસામ એટલે સંકુચિત મનવાળાઓની, ટૂંકી મનોવૃત્તિવાળા હોય ને એ. એટલે શું કહે છે? અયમ નિજ પરોવેતિ ગણના લઘુચેતસામ એટલે કે આ પોતાનો છે અને આ પારકો છે એવી ગણતરી સંકુચિત મનવાળાની હોય છે. ઉદારચરિતાનામ તુ વસુધૈવ કુટુંબકમ એટલે શું કહે છે? જે વિશાળ હૃદયવાળો મનુષ્ય છે એના માટે તો આખી ધરતી જ એક પરિવાર રૂપ છે. વસુધૈવ કુટુંબકમ એટલે કે એના માટે તો આખી ધરતી જ કે છે કે એક કુટુંબ પરિવાર જેવી છે. વસુદેવ એટલે વસુધા એટલે ધરતી, પૃથ્વી, અને ઉદાર ચરિતાનામ એટલે ઉદાર ચરિત્રવાળા, વિશાળ હૃદયવાળા. એટલે આ શ્લોકનું ગુજરાતી થશે, આ પોતાનો છે અને આ પારકો છે એવી ગણતરી સંકુચિત મનવાળાની હોય છે. વિશાળ હૃદયવાળા માટે તો આખી પૃથ્વી જ એટલે કે આખી ધરતી જ એક પરિવાર રૂપ છે. ત્રીજો શ્લોક આપણે જોઈએ. નમંતી ફલિનો વૃક્ષા નમંતી ગુણિનો જના શુષ્ક વૃક્ષાશ્ચ મૂર્ખાશ્ચ ન નમંતી કદાચન. શું કે છે? નમંતી, નમંતી એટલે કે નમે છે, ફલીનો એટલે ફળવાળા વૃક્ષો અને શુષ્ક વૃક્ષ, શુષ્ક એટલે સૂકું, શુષ્ક એટલે સૂકું, અને ગુણીનો જના એટલે ગુણવાન માણસો અને મૂર્ખા એટલે મૂર્ખ માણસો. કદાચન એટલે કદી પણ. એટલે અહીં શું કહે છે? નમંતી ફલીનો વૃક્ષા એટલે ફળોવાળા વૃક્ષો લચી પડે છે. તમે જોશો જે વૃક્ષની જે ડાળીઓ પર ફળો હોય એ ડાળી નમી પડે છે, બરાબર ને? એટલે ફળોવાળા વૃક્ષો લચી પડે છે. પછી શું કહે છે? નમંતી ગુણીનો જના, ગુણવાન માણસો પણ નમે છે. જે વિવેકશીલ માણસ હોય, ગુણવાન માણસ હોય એ પણ નમે છે. શુષ્ક વૃક્ષાશ્ચ મૂર્ખાશ્ચ ન નમંતી કદાચન, પરંતુ સૂકા વૃક્ષો અને મૂર્ખ માણસો કદી પણ નમતા નથી. જો લેખકે બહુ સરસ આપણે કવિએ બોધ આપ્યો છે કે ફળોવાળા વૃક્ષો લચી પડે છે, ગુણવાન માણસો નમે છે, પરંતુ સૂકા વૃક્ષો અને મૂર્ખ માણસો કદી નમતા નથી. શુષ્ક એટલે સૂકા વૃક્ષો, શુષ્ક વૃક્ષાશ્ચ એટલે સૂકા વૃક્ષો અને મૂર્ખાશ્ચ એટલે મૂર્ખ માણસો. એ ન નમંતી કદાચના એટલે ક્યારેય નમતા નથી.
ચોથો શ્લોક છે, ઉદ્યમ સાહસમ ધૈર્ય બુદ્ધિ શક્તિ પરાક્રમ ષડેતે યત્ર વર્તન્તે તત્ર દેવ સહાય કૃતમ. એટલે શું કહે છે? ઉદ્યમ એટલે ઉદ્યમ, સાહસ, ઉદ્યમ, સાહસ, સાહસ એટલે હિંમત, ઉદ્યમ એટલે મહેનત, પછી ધૈર્ય એટલે ધીરજ, પછી બુદ્ધિ, શક્તિ અને પરાક્રમ. એટલે કે છે કે ઉદ્યમ, સાહસ, ધીરજ, બુદ્ધિ, શક્તિ અને પરાક્રમ, આ છ ગુણો ષડેતે યત્ર વર્તન્તે તત્ર દેવ સહાય કૃતમ. એટલે શું કે છે? આ છ ગુણો જે પુરુષમાં છે, એટલે કે જ્યાં છે, તેને દેવો પણ સહાય કરે છે, એટલે કે મદદ કરે છે. એટલે એમને તો દેવો પણ મદદ કરે છે. ત્યાર પછી આપણે પાંચમો શ્લોક લઈએ. ઉદ્યમેન સિદ્ધ્યંતિ કાર્યાણિ ન મનોરથે નહીં સુપ્તસ્ય સિંહસ્ય પ્રવિશંતિ મુખે મૃગા. શું કે છે? ઉદ્યમ એટલે મહેનત, ઉદ્યમ એટલે મહેનત. સિદ્ધ્યંતિ એટલે કે સિદ્ધ થાય છે, કાર્યાણી એટલે કાર્યો, ન મનોરથે, મનોરથ એટલે મનમાં વિચાર કરવાથી, એટલે કે મનમાં તરંગોથી અથવા તો મનોરથ સેવવાથી નહીં. નહીં સુપ્તસ્ય સિંહસ્ય, સુપ્તસ્ય એટલે સુતેલા અને સિંહસ્ય એટલે સિંહના, સુતેલા સિંહના, મુખે, મુખે એટલે મુખમાં, મૃગાહા, મૃગાહા એટલે જનાવર, પ્રાણી, બરાબર કે નહીં? એટલે કે જે સુતેલા સિંહના મુખમાં કે છે કે જનાવરો એટલે કે પ્રાણીઓ કે છે પશુઓ આપમેળે પ્રવેશી જતા નથી. અહીં શું કે છે? ઉદ્યમેન હિ સિદ્ધ્યંતિ કાર્યાણી ન મનોરથે. ઉદ્યમથી જ કાર્ય સિદ્ધ થાય છે, ઉદ્યમ વડે જ કાર્યો પાર પડે છે. ન કાર્યાણી ન મનોરથી, મનની ઈચ્છાઓથી નહીં. નહીં સુપ્તસ્ય સિંહસ્ય પ્રવિશંતિ મુખે મૃગા. સુતેલા સિંહના મોઢામાં, એટલે કે સુતેલા સિંહના મુખમાં જનાવરો જાતે પેસી જતા નથી. એનો મતલબ એમ કે સિંહ ભલે જંગલનો રાજા છે, પણ એને પણ પોતાના ખોરાકની શોધ માટે જંગલમાં અહીં ત્યાં ફરવું પડે છે. એ જંગલનો રાજા છે એટલે કંઈ પ્રાણીઓ આવીને આપોઆપ એના મોઢામાં પ્રવેશી જતા નથી. તો આપણે તો સામાન્ય માણસ છે, તો આપણે પણ કોઈ પણ કાર્ય કરવા માટે ઉદ્યમ કરવો પડે. ઉદ્યમ કર્યા વિના આપણા કોઈ પણ કાર્યો સફળ થઈ શકે નહીં. એટલે ઉદ્યમ કરવાથી જ કાર્યો પાર પડે છે, એવું કહે છે. છઠ્ઠું, દ્રષ્ટિપૂતમ ન્યસેત પાદમ વસ્ત્રપૂતમ પીબેત જલમ શાસ્ત્રપૂતામ વદેત વાણી મનપૂતમ સમાચરેત. એટલે શું કહે છે? દ્રષ્ટિથી પવિત્ર કરેલ જગ્યાએ પગ મૂકવો જોઈએ. દ્રષ્ટિપૂતમ એટલે દ્રષ્ટિથી, આંખોથી, દ્રષ્ટિપૂતમ એટલે આંખ વડે જોવાયેલ. પાદમ એટલે પગલું, ડગલું. પાદમ એટલે પગલું કહેવાય, ડગલું કહેવાય, પગ કહેવાય. અને ન્યસેત એટલે મૂકવું જોઈએ. વસ્ત્રપૂતમ એટલે વસ્ત્રથી ગાળેલું. વસ્ત્ર એટલે કાપડ, આપણે પાણી ગાળીએ છીએ ને કાપડથી. પીબેત એટલે પીવું જોઈએ. અને શાસ્ત્રપૂતમ વાણીમ, શાસ્ત્રથી, શાસ્ત્ર વડે શુદ્ધ કરેલી વાણી. અને વદેત એટલે બોલવી જોઈએ. મનઃપૂતમ એટલે મનથી પવિત્ર કરેલું. અને સમાચરેત એટલે કરવું જોઈએ. એટલે અહીંયા આખા શ્લોકનો આપણે અર્થ સમજીએ. દ્રષ્ટિપૂતમ ન્યસેત પાદમ વસ્ત્રપૂતમ પીબેત જલમ, એટલે કે દ્રષ્ટિથી એટલે કે આંખોથી પવિત્ર કરેલ જગ્યાએ પગ મૂકવો જોઈએ. વસ્ત્રથી ગાળેલું પાણી પીવું જોઈએ. શાસ્ત્રપૂતમ વદેત વાણી મનઃપૂતમ સમાચરેત, એટલે શાસ્ત્રથી શુદ્ધ કરેલી વાણી આપણે બોલવી જોઈએ અને મનથી પવિત્ર જણાય એવું આચરણ આપણે કરવું જોઈએ, એવું કર્મ આપણે કરવું જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે દરેક શ્લોક સમજ્યા, એનો અર્થ સમજ્યા. આ દરેક સુભાષિત આપણને બહુ સારો બોધ આપી જાય છે અને એ દરેક શ્લોક તમારે લખવાના છે. દરેક વિદ્યાર્થી એક શ્લોક 5 વખત લખશે અને શ્લોક સૌપ્રથમ શ્લોક લખ્યા પછી શ્લોકની બે લીટીનો શ્લોક લખ્યા પછી એનું ગુજરાતી લખવાનું રહેશે અને પછી દરેક શ્લોક 5 વાર પણ લખવાનો રહેશે અને મોઢે પણ કરવાનો રહેશે. અને આની નીચે આપેલ હોમવર્ક પણ તમારે કરવાનું રહેશે. દરેક લખીને તમને મોકલીશું, એટલે સૌ વિદ્યાર્થી મિત્રોએ સંસ્કૃતની નોટમાં તે લખવાનું રહેશે. અસ્તુ.